શબ્દો બહુ ધારદાર હોય છે. ઘણી વખત તો તલવારના વાર કરતાં પણ વધુ વાગે અને ઘણીવાર કોબરા સાપના ઝેર કરતાં પણ વધુ ઝેરી લાગે. અયોગ્ય શબ્દો તમને ઝેરી, બીજાને કાપી નાખે એવા અથવા વેરી બનાવી દેશે. મારા મત મુજબ હૃદયને પણ કાપી નાખે એવો વાક્ય પ્રયોગ છે. બતાવો, જો હું કહેતો નહોતો આમ ન કરાય. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પ્રયત્ન કરેલા કામમાં અંદાજે દસમાંથી સાતથી આઠ જ પૂરા થવાના છે, પરંતુ પેલા જે બે કે ત્રણ જે નથી પૂર્ણ થતા એ જ તમને સાચા ઘડે છે. એટલે કે ચોપડીઓ જ્ઞાનના ભણતર પછી ઘડતર કરવા માટે તમને પોતાને યોગ્ય લાગે એવા બધા કામ સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક કરો. જેની શરૂઆત સારી એનો દિવસ સારો, પરંતુ જેનો અંત ખરાબ એની રાત્રિ બગડે. માટે મહેરબાની કરીને એના કોઈ પણ કામના અંતમાં માની લો કે સફળતા ન મળી તો પેલા વાક્યો જો હું કહેતો નહોતો આમ ન કરાય વાપરીને રાત્રિ તો ન જ બગાડતા. જે વ્યક્તિને કામ પૂર્ણ થયાની નિરાશા મળી છે એને મહેરબાની કરીને જો better hard work next time શક્ય હોય તો વાપરજો. બેટર લક નેક્સ્ટ ટાઈમ, પણ લક તો તમારા હાથમાં નથી ને, હાર્ડવર્ક તમારા હાથમાં છે. એટલે જે તમારા હાથમાં નથી એનો વિચાર ન કરો અને આનાથી વધુ મહેનત કરીને ફરીથી ઝંપલાવી શકાય અને પછી સફળતા પણ મેળવી શકાય. એટલે કે બીજાના પ્રયત્નના દીવામાં વધુ પ્રજ્વલિત કરવા માટે ઘી ઉમેરી ન શકતા હોવ તો કંઈ નહીં, પરંતુ સુસવાટા ભર્યા પવન વાતા આવા શબ્દો જો હું કહેતો ન હતો આમ ન કરાય વાપરીને દીવાને બુઝાવી તો ન જ દેતા. એ દીવા જો ચાલુ રહેશે તો ફરીથી પાછા એના પ્રકાશમાં ઘણા બધા કામ કરી શકાશે. આ બધા જ શબ્દો સામાવાળાને નિરુત્સાહી બનાવી દે છે, કારણ કે અથાગ પુરુષાર્થ, બુદ્ધિ બળ કે આર્થિક બળ વાપર્યા પછી જ્યારે નિષ્ફળતા મળે છે, એટલે કે સામેની વ્યક્તિ તન મન ધનથી ઘવાયેલો હોય ત્યારે મહેરબાની કરીને જો હું કહેતો ન હતો આવું ન કરાય એવા મીઠા જેવા ખારા શબ્દો વાપરીને ઘામાં બળતણ વધારતા તો નહીં જ. એના બદલામાં તમારી પાસેના મીઠાઈ જેવા ગળ્યા શબ્દો વાપરીને ફરીથી સામેની વ્યક્તિને ઉત્સાહિત કરવાનો પ્રયત્ન જરૂર કરજો, જો તમને એ વ્યક્તિ અન્ય કરતાં વધુ ચાહશે.
બસ આવા જ અભિગમ તમને સકારાત્મક એટલે કે પોઝિટિવ અથવા નકારાત્મક એટલે કે નેગેટિવ બનાવતા હોય છે. Try to be more positive with yourself and others when situations gone wrong. Don't lose hope at any cost and use proper nice words to encourage or boost others, especially when they get defeat or disturbed. અત્યારે માર્ચ મહિનો છે. દસમા અને બારમા ધોરણના બોર્ડની એક્ઝામ આપનું બાળક આવતું જ હશે. આખા વર્ષની અથાગ મહેનત પછી પરીક્ષા આપવા જઈ રહ્યું છે. કસોટી એની એકલાની નથી, વાલી તરીકે તમારી પણ છે, કારણ કે હવે એક બાળક નહીં પરંતુ આખું ઘર એમાં જોતરાયેલું હોય છે. સારું પરિણામ આવ્યું તો તો બહુ જ સરસ, હે ને? પરંતુ કદાચ તમારા ધાર્યા કરતાં ઓછું આવે અથવા ખરાબ આવે અથવા કદાચ પેપર ન પણ સારા જાય, તો એ તમારા બાળકને દિલથી ભેટીને માથા ઉપર વાલથી હાથ પંપાળીને કહી જોજો કે બેટા, શક્ય એટલું બધું જ તે કર્યું, પરંતુ better hard work next time. અને પેલા શબ્દો, <laughs> જો હું કહેતો નહોતો આમ ન કરાય, એ તો વાપરતા જ નહીં. બાળકોને ખાસ જ્યારે એ પરીક્ષા આપવા જાય અથવા કદાચ રિઝલ્ટ લેવા જાય ત્યારે આ શબ્દો વાપરજો, એન્જોય your exam. કારણ કે મજૂરી તો ઘણી કરી, હવે એને આનંદપૂર્વક ક્યાંક બતાવવાનો વારો હવે આવ્યો છે. શાહરૂખ ખાનની એક મૂવી ચક દે ઇન્ડિયા, એના બે વાક્યો બહુ સરસ ગમે. જ્યારે નેવું મિનિટની એ ગેમ પહેલાં એને પૂછવા આવ્યું કે તમારા આ પ્લેયરોને તમારે કંઈ કહેવું છે, ત્યારે એણે કીધું હતું કે આ નેવું મિનિટ દુનિયાનો કોઈ માણસ તમારી પાસેથી નહીં લઈ શકે. જાઓ, જઈને જીવી લો. એ ધારત તો કહી શકત આમ કરજો, પેલું કરજો, આવું કરજો, એ બધો સમય તો પહેલાંનો હતો. હવે તો ખાલી એનો ઉત્સાહ વધારવાનું જ કામ હતું. તો તમારા બાળકને પણ એ ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટ કહી જોજો, જા, જઈને જીવી લે, મન મૂકી અને એક્ઝામ આપજે, કોઈ ચિંતાનો ડર નથી, જીત તારી જ છે. બાળક આખી જિંદગી તમારું રહેશે અને એ તમારી આ લાગણીને સંપૂર્ણ પ્રેમથી સહર્ષ સ્વીકારશે. અને પેલા શબ્દો તો ક્યારે નહીં, <laughs> જોજો મેં કીધું નહોતું આવું ના કરાય. જય સરસ્વતી દેવી માં.